મંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે રાજ્યમાં ત્રીજો ગુનો નોંધવામાં આવ્યો. અરવલ્લી જિલ્લાના મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. ભડકાઉ ભાષણ અને એટ્રોસિટી મામલે વધુ એક ફરિયાદ. મોડાસા ટાઉન પીઆઈ બન્યા ફરિયાદી. ગત ચોવીસ ડિસેમ્બરે મોડાસામાં પણ યોજ્યો હતો કાર્યક્રમ. મૌલાના તેમજ આયોજક ઇશાક સામે પણ ફરિયાદ. અરવલ્લી પોલીસ કરશે સલમાન અઝહરીની ધરપકડ. ભચાઉથી જામીન બાદ કરી શકે છે ધરપકડ.
મોડાસા ટાઉનની અંદર એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં વિગત એવી છે કે ગઈ તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ મોડાસાની અંદર એક નશામુક્તિ તથા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેની અંદર સલમાન અઝહરી રિઝવી રહે ઘાટકોપર મુંબઈથી મૌલાનાને અહીંયા પ્રવચન માટે બોલાવવામાં આવેલા, જેઓ રાત્રિના નવ જીરોથી મોડી રાત સુધી એમણે પોતાનું પ્રવચન ચાલુ રાખેલું. જે પ્રવચનની અંદર તેમણે અન્ય ધર્મના માણસો માટે ખૂબ જ અપમાનજનક ભાષામાં વાત કરેલી છે, તેમજ બીજા સમાજ માટે કે જેની ધાર્મિક લાગણી દુભાય એ પરિભાષામાં પણ તેમણે ઉલ્લેખ કરેલો છે. તદુપરાંત એમણે એટ્રોસિટી એક્ટ મુજબની કલમોનો પણ ભંગ કરેલ છે અને એ મતલબ સમાજની અનુસૂચિત જાતિ સમાજની લાગણી દુભાય એવા નિમ્ન કક્ષાના શબ્દો વાપરેલ છે. જેના અનુસંધાનમાં મોડાસા ટાઉનની અંદર એના આયોજક ઈશાકભાઈ ઘોરી તથા આ સલમાન અઝહરીના વિરુદ્ધમાં પણ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને આ જે સલમાન મૌલાના છે એ એ એમના ઉપર ગાંધીધામ તથા જુનાગઢ જિલ્લાઓની અંદર પણ ગુનાઓ નોંધાયેલા છે. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાઘેલા તથા સ્ટાફના માણસોએ મોડાસાની અંદર પણ એમણે આ ભાષણનું આયોજન કરેલું હતું. જેથી યુટ્યુબ ઉપર આ વિડીયો જોતો, જેમાં અનુસૂચિત જાતિ સમાજના પણ પોલીસના માણસો હતા, એમણે આ સાંભળેલું કે એમના સમાજ વિશે પણ ખૂબ જ નિમ્ન કક્ષાની ભાષામાં મૌલાના સલમાન અઝહરીએ ભાષણ આપેલું છે. જેથી એટ્રોસિટી એક્ટ મુજબની કલમો સાથેનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને ધાર્મિક લાગણી દુભાય અન્ય ધર્મની એવી એવી ભાષાઓનો ઉપયોગ કરેલો હોય કલમ એકસો ત્રેપન એ તથા એટ્રોસિટી એક્ટની કલમ અલગ અલગ સેક્શન મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને એમના એમની ધરપકડ માટે આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, હાલ કોઈની ધરપકડ કરવામાં આવી છે, આયોજકની કોઈ?
અત્યારે હાલ આયોજકની ધરપકડ કરવામાં આવેલ નથી, પરંતુ એમની પૂછપરછ માટે એમને હસ્તગત કરેલ છે.